જય હિન્દ યોદ્ધાઓ સમગ્ર ગુજરાતમાં જે યોદ્ધાઓએ પોલીસ ભરતી બોર્ડનું ગ્રાઉન્ડ પાસ કર્યું છે એવા યોદ્ધાઓના મોટા ભાગનો વર્ગ એવો છે કે જે સુદર્શન બેચથી પરિચિત છે ઘણા યોદ્ધાઓ એવા છે કે જે સુદર્શન વિશે જાણતા જ નથી અથવા એવા કેન્ડિડેટ છે કે જેને ગ્રાઉન્ડ પાસ કર્યું છે પણ આ સુદર્શન બેચની માહિતી જ નથી અને અવારનવાર ફોન આવક છે કે સુદર્શન શું છે કોઈ એપ્લિકેશન છે કે પોલીસ ભરતી માટે આ સુદર્શન છે શું

સૌથી પહેલા વાત કરીએ કે સાહેબ આ સુદર્શન બેચ છે શું ગુજરાતમાં અત્યારે ચાલી રહ્યું છે કે જીસીએ આવી કોઈ બેચ લોન્ચ કરી છે જેનું નામ સુદર્શન મિત્રો સુદર્શન બેચ છે ને એ આપણે પોલીસ ભરતી બોર્ડે જે અભ્યાસક્રમ જાહેર કર્યો એ અભ્યાસક્રમ મુજબ ટોપિક વાઇઝ એક બેચ બનાવી પોલીસ કોન્સ્ટેબલ માટેની પોલીસ ભરતી બોર્ડે કોન્સ્ટેબલ માટે બસો ગુણનો અભ્યાસક્રમ જાહેર કર્યો બાર ટોપિક આપ્યા ભૂગોળમાં પાંચ ટોપિક છે વારસામાં સાત ટોપિક છે એમ અલગ અલગ છે એ ટોપિક આપ્યા છે એ ટોપિક મુજબ અમે વિચાર્યું કે એવા કેન્ડિડેટ કે જેમને માત્ર કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ ભણવો છે અને પ્રોપર કોન્સ્ટેબલની જ તૈયારી કરવી છે એવા મિત્રો માટે પોલીસ ભરતી બોર્ડે જે અભ્યાસક્રમ જાહેર કર્યો ને એ અભ્યાસક્રમ મુજબ દરેક વિષય અલગ અલગ તારવા અને વિષયના જે પેટા ટોપિક હતા એ અલગ તારવી એના મુજબ અમે વિડીયો બનાવ્યા આખા વિડીયો તૈયાર કર્યા કન્ટેન્ટ તૈયાર કર્યું જીસીઆરટી એનસીઆરટી બધું જે વન ટુ લેવલનું કન્ટેન્ટ હોય એ તૈયાર કરી અને સાડા પાંચસો થી છસો કલાકમાં કન્ટેન્ટ તૈયાર કર્યું અને ટોપિક વાઈઝ બેચ મૂકીને એ બેચ ને ભગવાન દ્વારકાધીશના હાથમાં જે સુદર્શન ચક્ર છે એના નામ ઉપર અમે નામ આપ્યું સુદર્શન બેચ આ સુદર્શન ચક્ર ફેરવવાનું છે આ ખાખીમાં અને ભરતીની અંદર પાસ થવાનું છે એટલા માટે આ બેચનું નામ અમે આપ્યું હતું સુદર્શન બેચ તમને માહિતી નથી મળી આવા ગુજરાતમાં ઘણા કેન્ડિડેટ એવા છે કે જે હજારો રૂપિયાની બેચો લે છે અને એને કન્ટેન્ટ નથી મળતું તો આ બેચ માત્ર અગિયારસો ને અગિયાર રૂપિયામાં માત્ર એક હજાર એકસો અગિયારસોની ટોકન ફી ઉપર આખી બેચ આપેલી છે ક્યાંથી મળશે શું મળશે આ બધી ચર્ચા હું કરવાનો છું પહેલા હું જણાવું કે આ બેચ કઈ જગ્યાએ આપે આપી છે તો પહેલા તો તમે ગુજરાત પોલીસમાં પોલીસની તૈયારી કરતા હોય તો તમને એક વાતનો ખ્યાલ હોવો જોઈએ કે ગુજરાત પોલીસ માટે જ અમે લોકો એટલે કે જીસીએ એક આખી એપ્લિકેશન બનાવી જેમાં અત્યારે હાલમાં વિડીયો બનાવું ત્યારે પંચાણું હજાર યોદ્ધાઓ આની સાથે જોડાયેલા છે અને કોઈ બેચ લઈ અને કોઈ પુસ્તકો લઈ અને જીસીએ સાથે તૈયારી કરી રહ્યા છે પંચાણું હજાર યોદ્ધાઓ તો આ જે એપ્લિકેશન જે છે પ્લે સ્ટોરમાં તમે જેવું લખશો જીસીએ ધ ખાકી ફેક્ટરી એ જો નામ આપ્યું છે ખાકી ફેક્ટરી એટલા માટે નામ આપ્યું છે કારણ કે માત્ર જીસીએ છે ખાખીની જ તૈયારી કરાવે છે શા માટે સુદર્શન ચર્ચા છે અને તમને માહિતી માહિતી નથી તો એની આપવા માટે બનાવ્યો છે ગુજરાતમાં એકમાત્ર બેચ એવી છે કે જેમાં ભરતી બોર્ડના અભ્યાસક્રમ મુજબ ટોપિક વાઇઝ કન્ટેન્ટ આપવું છે ટોપિક વાઇઝ કન્ટેન્ટ નો ફાયદો એ છે કે માનો કોન્સ્ટેબલની પરીક્ષા તમારે એપ્રિલ એન્ડિંગમાં લેવાય છે

તો આમાં અમે સો પ્લસ કલાકનું કન્ટેન્ટ ભણાવ્યું એટલે કે તમે ઓફલાઈનમાં ભણવા તો પચાસ દિવસ તમે ઇતિહાસ ભણો ને એ લેવલનું કન્ટેન્ટ અમે ભણાવ્યું છે બીજું ગુજરાતનો સામાન્ય મધ્યમ પરિવારનો તમામ યોધ્ધાઓ કોન્સ્ટેબલની તૈયારી સાહેબ કોણ કરતો હોય કે જે સામાન્ય પરિવાર નહીં હોતા હોય હાઈ પ્રોફાઇલ છે એ તો કોન્સ્ટેબલની તૈયારી નથી કરી તો કઈ બિઝનેસમાં જોડાઈ જાય તો બીજું કોઈ કામ કરશે કોન્સ્ટેબલની તૈયારી નહીં કરે કોન્સ્ટેબલની તૈયારી કેવા યોદ્ધાઓ કરે છે કે જે સામાન્ય મધ્યમ પરિવારમાંથી આવે છે કે જેની પરિસ્થિતિ લાખો રૂપિયા ફી નથી ભરી શકતો એટલા માટે આખી બેચ માત્ર ટોકન ફીમાં આપી એક આટલી ફીમાં તમને કોઈ એક વિષય નહીં આપે આટલામાં અમે બસો એ બસો ગુણ એક હજાર એકસો અગિયારમાં ખાલી એટલું નહીં કે સાહેબ એક વિષય બસો એ બસો ગુણનો પોલીસ કોન્સ્ટેબલનો કરો

જેની દરિયો છે આમાં તો જેટલું ભણાવો એટલું ઓછું તમે કોઈ જગ્યાએ ભણતા હોય ને તો કયા ટોપિકમાં કયો મુદ્દો આવે એ તમને ખબર ન કે આ મુદ્દો કયા ટોપિકનો છે પણ આમાં એવું નહીં છે આમાં ટોપિક વાઇઝ આપ્યું છે એટલા માટે આડાવળું નહીં

ગામડામાં રહેતી અમુક દીકરીઓ છે ને એને ઘરથી બહાર જવાની પરમિશન ન હોય ઘરે બેસીને એમ કે તૈયારી કરવી હોય તો એમની માટે તો આ વરદાન સ્વરૂપ છે કે ઘરે બેહીને માત્ર આટલા નજીવા દરમાં તૈયારી કરી શકશે એવા યુવાનો કે જે નોકરી કરે છે અને સાથે તૈયારી કરવી છે એમની માટે આ વરદાન સ્વરૂપ છે માત્ર અગિયારસો રૂપિયામાં તૈયારી કરી શકશે એવા યોદ્ધાઓ કે જે ગાંધીનગર કે બીજા શહેરમાં જઈને હોસ્ટેલની લાખો રૂપિયાની ફી નથી ભરી શકતા એમની માટે ઘરે બેસવા માટે આ વરદાન સ્વરૂપ છે

અને તમારું ખાખી પર્વનું સપનું સાકાર કરવાનું તૈયારી કરતા હરેક ગ્રાઉન્ડ જે ગ્રાઉન્ડ પાસ કર્યું છે એમનો સુધી આ વિડીયો શેર કરવાની જવાબદારી તમારી છે ભણાવવાની જવાબદારી અમારી છે મહેનત કરાવવાની જવાબદારી અમારી છે બાકી પાસ તો અહીંથી થવાશે ખુદથી થવાશે મહેનતથી થવાશે મળીશું પાછા નવા વિડીયોમાં નવી માહિતી હશે તો મેક્સિમમ વિડીયો શેર કરી દેજો જય હિન્દ જય ભારત